જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા તેમજ ફિક્સ પે પ્રથા રદ કરવાની માંગ સાથે સરકારી કર્મચારીઓએ કુબેર ભુવન ખાતે એકત્ર થઈ પ્રદર્શન કર્યું હતું. vadodara ની જૂની જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેલ કુબેર ભુવન ખાતે આજે સરકારી કર્મચારીઓએ એકત્ર થઈ પ્રદર્શન કર્યું હતું. નોંધનીય છે કે જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા તેમજ ફિક્સ પે પ્રથા રદ કરવા માટે આંદોલનના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. જે કાર્યક્રમ મુજબ આજે પેન ડાઉનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને જો આગામી સમયમાં માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો રણનીતિ નક્કી કરી આંદોલનને આગળ ધપાવવામાં આવશે તેમ આગેવાનોએ જણાવ્યું હતું.
અમારી gujarat સરકારમાં તમામ કર્મચારી, gujarat સરકારના સ્પર્શતા તમામ કર્મચારી અમારી બે જૂની પડતર માગણીઓ છે. મૂળ કે જૂની પેન્શન યોજના લાગુ કરવી અને ફિક્સ પે પ્રથા નાબૂદ કરો. આ બે માગણીઓ લઈને સરકારના તમામ અમારા કર્મચારીઓ અને સરકારના અમારા તમામ સંગઠનો સાથે છે, જોડાયેલા છે અને સરકારમાં વારંવાર માગણી કરવા છતાં આ માગણી ન સ્વીકારતા આજે અમે પેન ડાઉન એટલે ઓફિસમાં હાજર રહી તમામ કર્મચારીઓ અને કામગીરી ન કરીને કામથી અળગા રહ્યા છે એ વિરોધ કરી અને સરકારમાં અમારી આ અવાજ રજૂ કરેલી છે. આગળ અમારા તમામ સંગઠનના જે નેતાઓ છે, આગેવાનો બેસી અને જે પણ અમારે કાર્યક્રમ અને રણનીતિ નક્કી કરશે, આયોજન કરશે, એ પ્રમાણે અમારા કાર્યક્રમો આપીશું આગળના.
આજે અમારી જે gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને gujarat રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા દ્વારા પેનડાઉન પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અમારી જે બે જૂની માગણી છે કે જૂની પેન્શન યોજના એના મૂળ સ્વરૂપે લાગુ થાય અને gujarat રાજ્યમાં જે ફિક્સ પે પ્રથા છે એને નાબૂદ કરવા માટેનું અમારું આંદોલન છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.